નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત અને ભારતમાં જે કંઈ ઘટનાઓ બની રહી છે, જે કંઈ સામાજિક પરિબળો આકાર લઈ રહ્યા છે, એ એવું વિચારવા પ્રેરણા કરે છે કે ખરેખર આપણે વાસ્તવમાં ગુજરાતમાં વસીએ છીએ, ભારતમાં વસીએ છીએ કે આફ્રિકામાં જઈને વસ્યા છીએ, પરદેશી માનવોની વચ્ચે છે, દુશ્મનોની વચ્ચે છે, અથવા તો તમે કોઈ સામાજિક કેદીઓ છો, યુદ્ધ કેદીઓ છો. સમગ્ર ભારતની અંદર ચોક્કસ વર્ણ અને ચોક્કસ જાતિઓના લોકો માટે જે વ્યવહાર ચાલી રહ્યા છે, જે પરંપરાઓ ચાલી રહી છે, જે અનાચાર ચાલી રહ્યા છે, આ વસ્તુઓની પીડા, જે સામાજિક પીડા છે, એમના માટે જે ધૃણા અને નફરત છે, આવું કેમ? આપણે આવું કર્યા સિવાય માનવના માનવ તરીકે મૂલવી અને આપણે એક તંદુરસ્ત સમાજનું નિર્માણ ના કરી શકીએ? અને આવું કરવામાં શું તમને નુકસાન છે? પરંતુ કેટલાક એવા ખૂબ ગણ્યા ગાંઠ્યા લોકો છે, ખૂબ ઓછી માત્રાની સંખ્યાવાળા લોકો છે, જે લોકો પરોપજીવી છે, આર્થિક પરોપજીવી છે, બીજાની આજીવિકા ઉપર, બીજાની કમાણી ઉપર, બીજાના શ્રમ ઉપર એમની આજીવિકા નભી રહી છે અને એ આજીવિકા એમને યાદવ ચંદ્ર દિવાકર એમણે એ ટકાવી રાખી છે. એના કારણે અનેક પ્રકારના ષડયંત્રો થાય છે, અનેક પ્રકારના દાવા કોદાવા થાય છે, અનાચાર થાય છે. પરંતુ અંતે તો ગરીબો, શોષિતો, પીડિતોએ અને ખાસ કરીને તો અનુસૂચિત જાતિ અને જનજાતિએ સૌથી વધારે વેઠવાનું આવે છે. આ ગુજરાત મોડેલ છે, આ કેવા પ્રકારનું મોડેલ છે? આ ગુજરાત મોડેલ છે, ગતિશીલ ગુજરાત છે, પ્રગતિશીલ ગુજરાત છે, એ ગુજરાત ચાલતું ગુજરાત છે, ડબલ એન્જિનની સરકારનું ગુજરાત છે કે આ ગોડસેવાદી ગુજરાત છે? ભૂતકાળની અંદર આ દેશને આઝાદી અપાવવામાં જેણે પોતાની જિંદગી ખર્ચી નાખી, રાજકીય આઝાદી માટે આખું આખું ખર્ચી નાખ્યું, પોતાના નામે કોઈ આગવી સંપત્તિ એકત્ર ના કરી, વૈભવી જીવન ના જીવ્યા, 10-10 લાખના સૂટમાં ના ફેર્યા, 8-10 કરોડ હજાર કરોડના વિમાનોમાં ના ફર્યા, એવા મોહનદાસ કરમચંદ ગાંધી એનો જો સરા જાહેર ધોળા દિવસે હત્યા કરવામાં આવી અને આ હત્યાનો ગાંધી વધમાં ખપાવવામાં આવી. મિત્રો, વધ અને હત્યાની વચ્ચે શું તફાવત છે એ તમે સમજો છો? વધ કોને કહી શકાય? બેની અંદર પ્રક્રિયા તો એક જ બને છે કે સામેવાળી વ્યક્તિનું એનું શારીરિક અસ્તિત્વ તમે મિટાઈ દો છો, એને કાપી નાખો છો, એને મારી નાખો છો, ગમે તે કરો છો, પણ એનું સામાજિક. પરંતુ હત્યા અને વધની અંદર શું તફાવત છે? આ પણ એક સમજવા જેવી બાબત છે અને આ સમાજશાસ્ત્રીય, મનોશાસ્ત્રીય આ કોયડો છે. કેમ ગાંધીની જે હત્યા કરવામાં આવી છે, ખરેખર એક ગોડસેવાદી અથવા તો જેનું નથુરામ ગોડસે હતું, એણે જે હત્યા કરી છે એ હત્યાનો વધમાં તમે કઈ રીતે ખપાવો? તમારી સામે કોઈ જૂથ અથવા જૂથનો નાયક જ્યારે તમને સશસ્ત્ર પડકાર કરતો આવે, તમારી સામે ઘોષિત અઘોષિત યુદ્ધ એણે જાહેર કર્યું હોય અને એવો માણસ તમારી સાથે દ્વંદ્વમાં અથવા સામૂહિક યુદ્ધ લડી રહ્યો હોય અને એનો તમે જ્યારે પરાસ્ત કરી અને એના શારીરિક રીતે નેસ્ત નાબૂદ કરો તો એનો વધ કર્યો છે ત્યારે કહી શકાય. કારણ કે એણે તમારી સામે બંડ પોકાર્યું હતું, તમારી સામે એણે યુદ્ધ આદર્યું હતું, તમારી સામે ગેરીલા યુદ્ધથી લડી રહ્યો હતો. પણ કોઈ કુશકાયાનો હોય, નિશસ્ત્ર હોય, નિર્બળ હોય અને એવી વ્યક્તિની ઉપર તમે સીધે સીધો હુમલો કરો, આનો વધ કઈ વધ ના કહી શકાય, હત્યા કહી શકાય. આ એક બૌદ્ધિક છળ છે. આને શું કહી શકાય? બૌદ્ધિક છળ છે. હત્યા અને વધની અંદર આ તફાવત છે. આ એટલા માટે ઉમેરવું પડ્યું કે આજે ગોડસેવાદી માનસિકતાના લોકોએ જે કર્યું એને એ લોકો આજે પણ 100% આટલી બધી નૃશંસ ઘૃણાસ્પદ ઘટનાને 100% વ્યાજબી ગણાવી રહ્યા છે. અને આ એટલા માટે આજે કહેવું પડે છે કારણ કે હમણાં એક વીડિયો જાહેર થયો, એની અંદર એક આ સમાજનો, આ દેશના લોકોને જે આપણે રોડ, રસ્તા, બિલ્ડિંગોની જે વૈભવી સાહેબીઓ ભોગવે છે, એની અંદર આ દેશના આદિવાસી સમાજનો ખૂબ મોટો શ્રમિક ફાળો રહેલો છે. અને શ્રમિક ફાળો માત્ર ફાળો છે એટલું જ નથી, એ સમાજનું આર્થિક અને સામાજિક શોષણ રહેલું છે. અનેક મહિલાઓનું શારીરિક શોષણ કરવામાં આવ્યું છે અને એ એવા આ શોષણ જેનું થયું છે, જેણે આ આટલો બધો અમૂલ્ય શ્રમદાન દ્વારા આ દેશના અને આ રાજ્યના ઉત્થાનમાં જેણે ફાળો આપ્યો છે, એનો એક દીકરો આર્થિક રીતે બે પાંદડે થાય અને આખા ગુજરાતની અંદર નમૂનારૂપ કહી શકાય એવો એક આદિવાસી દીકરો હેલિકોપ્ટર લઈને એની પોતાની પ્રિયતમ મંગેતરને પરણવા જાય તો એને તો આપણે ફૂલડે વધારવો જોઈએ, એના આવકાર હોવો જોઈએ. એની જગ્યાએ એના માટે ભીલડેરા શબ્દ વાપરવામાં આવે અને એને ઉતારી પાડવામાં, એક કરતાં વધારે લોકો આની પર કોમેન્ટ કરે તો આ દેશના આદિવાસી લોકો આ દેશના મૂળ માલિકો નથી, આ દેશની સંપત્તિ ઉપર એમનો અધિકાર નથી. આટલા બધા ધૃણાસ્પદ શબ્દો શા માટે? અને આવા ધૃણાસ્પદ શબ્દો તમે વાપરીને શું સિદ્ધ કરવા શું માગો છો? આ ગુજરાત મોડેલનું આ બહુ જ્વલંત ઉદાહરણ છે. કલ્યાણપુરનો હમણાં જે બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના કલ્યાણપુર ગામની અંદર શાસન પ્રશાસનની રેમ નજર નીચે જે સાંસ્કૃતિક બહિષ્કાર થયો, આજ સુધી અનુસૂચિત જાતિના નાગરિકોનો ગુજરાતની અંદર સામાજિક બહિષ્કાર થતો હતો. સામાજિક બહિષ્કારની અંદર એની સાથેનો તમામ લેવડ દેવડ અને એની સાથેના બોલવા સાથેના સંબંધો ઉપર પ્રતિબંધ લગાવવામાં આવતો હતો. પરંતુ કલ્યાણપુરમાં જે થયું છે એ સામાજિક બહિષ્કાર નહીં, સાંસ્કૃતિક બહિષ્કાર છે. તમે હિન્દુ નથી, અમે તમને હિન્દુ તરીકે સ્વીકારતા નથી અને તમારું ફાળો અમે ના લઈ શકીએ, એ માનસિકતા સાથે અનુસૂચિત જાતિના નાગરિકો અને એ જ ગામમાં અનુસૂચિત જાતિનો નાગરિક સરપંચ હોવા છતાં એનો ફાળો ના લેવામાં આવ્યો. આ એક સાંસ્કૃતિક બહિષ્કાર છે. આવી જ ઘટના પાલનપુર તાલુકાના ગાદલાવાડા ગામમાં 145 પોલીસવાળાઓએ, 200 પોલીસવાળાઓએ હાજરી આપવી પડે અને એ હાજરી હોય ત્યારે એક અનુસૂચિત જાતિનો નાગરિક ધારાસભ્યની ઓથમાં પોતાનો વરઘોડો કાઢી શકે. આ ગુજરાતની નાલિશી નથી? આ શું છે? આ ગુજરાત મોડેલ છે? ના, ગુજરાત મોડેલ ના કહેવાય, આને ગોડસે મોડેલ કહેવાય. આ કયું મોડેલ કહેવાય? ગોડસે મોડેલ કહેવાય. હજુ 2 દિવસ પહેલાં રાજકોટના સરદારની બગલમાં આવેલા ગામની અંદર જે એનો સરદારના સર્વે નંબર 13 વાળી જગ્યાની માલિકી હકનો ખરેખર તો વાસ્તવમાં 1957માં રાજ્ય સરકારે અનુસૂચિત જાતિના નાગરિકનો ફળ અને ફૂલ ઝાડ વાવવા માટે 30 વર્ષના પટ્ટાથી આપી હતી. અનુસૂચિત જાતિના નાગરિકની એની બેદરકારી હોય કે શિક્ષણનો અભાવ, સમજનો અભાવ હોય, એને પટ્ટો રિન્યુ ના કરાયો અને એ પછી જે ઘટનાક્રમો આવ્યા એ જમીન ખાલસા કરવામાં આવી. ખાલસા કરવા માટે સે સરકાર કરવા માટેના જે ચક્રો ગતિમાન થયા, મામલતદાર, તાલુકા મામલતદારના ધ્યાનમાં આવ્યું, એમણે અને એને કાગળો કરી, દરખાસ્ત કરી, તુમાર કરી, સરકારમાં આગળ મોકલાઈ અને એ જમીન ખાલસા કરવામાં આવી. ખાલસા કર્યા પછી સ્વામિનારાયણ સંપ્રદાયને એ જમીનમાં આપવામાં તો આવી, આપવામાં આવી, પણ તો એનો જે બજાર કિંમત હતી એ બજાર કિંમત કરતાં એને 50% રેટે એનો ઠરાવોની અંદર ફેરફાર કરી એનો 50% ભાવથી જમીન ફાળવી દેવામાં આવી અને જે અનુસૂચિત જાતિનો નાગરિક હતો એ બધાય વલખા મારતો રહ્યો, છતાંય એની જે દરેક જગ્યાએ હાર થઈ. કેમ કે ગામમાં એમનું કોઈ નથી, તાલુકામાં નથી, જિલ્લામાં નથી, સરકારમાં નથી. અનુસૂચિત જાતિના નાગરિકો આ દેશની અંદર બીજી કોઈ કેટેગરીના હોય એવું આ ગોડસે મોડલ ઉપરથી પુરવાર થાય છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયના બે સાધુઓ ઊભા છે, એને સાધુ કહેવા કે તમારે કયા શબ્દોથી નવાજવા? એ લોકોની હાજરીમાં બિપિન મકવાણા નામના એક યુવાનને આડો પાડીને મારવામાં આવે છે. તો સાધુ જો પોતે સાધુ જો હોય તો એણે એ યુવાન ગમે તે રીતે આવ્યો હોય, પણ એક સમયે એની પોતાના બાપદાદાએ કેળવેલી જમીન હતી, એની ઉપર એ હક કરતો આવ્યો હોય તો એને ત્યાં એટલું તો થઈ શકે ને સાધુ થઈ કે ભાઈ રહેવા દો, એને મારશો ને, એને સમજાવી કાઢો, કાં તો પોલીસ બોલાવી એને એથી લઈ જાઓ. પણ એને જે રીતે મારવામાં આવી રહ્યો છે, આ પણ સાધુનું કૃત્ય છે કે શૈતાનનું છે એ લોકોએ નક્કી કરવું પડે, જે લોકોની હાજરીમાં થયું છે એ લોકોએ પણ નક્કી કરવું પડશે. આવો જ બનાવ અનુસૂચિત જાતિ જનજાતિ સાથે થાય છે એવું છે? ના. માંડલ તાલુકાની અંદર એક અન્ય પછાત વર્ગનો ઠાકોર કોમનો યુવાનને પણ ઘોડા પર બેસવાનો શોખ જાગ્યો અને એ પોતાનો વરઘોડો કાઢી રહ્યો હતો, ત્યારે વળી પાછા એનાથી પણ કહેવાતી ઉચ્ચ જ્ઞાતિના લોકોએ પિસ્તોલ બતાવીને એને ઘોડા પરથી નીચે ઉતાર્યો અને એને ત્યાંથી દૂર થવાની ફરજ પડી. એવો જ એક બનાવ એક અનુસૂચિત જાતિના ઠાકોર કોમના દીકરાની બાબરીનો પ્રસંગ હતો. તો એણે પોતાના નામની પાછળ સિંહ શબ્દ લગાવ્યો હતો. કેમ આ સિંહ શબ્દ આ લોકોની પેટન્ટ છે, એમના ડીએનએમાં છે? એને એવી ફરજ પાડવામાં આવી, એને સિંહ શબ્દ તો દૂર કરવામાં આવ્યો, પણ એની મૂછો પણ કાઢવામાં આવી. આના હું ડોક્યુમેન્ટરી પ્રૂફ સાથે વાત કરી છું, કહેતો કહેતી વાત નથી કરતો. કેટલાક કટ્ટરવાદી સંસ્થાઓ તો કોઈ પણ આધાર સિવાય ઉપજાઈ કાઢેલી વાતો કરતા, હું જે કંઈ વાતો કરી રહ્યો છું 100% આધાર પુરાવા સાથેની વાત કરી રહ્યો છું. આ ગુજરાત મોડેલ છે. ગુજરાત મોડેલનું બીજું પાસું એ છે કે આ શિક્ષણ માટે ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના જે વિદ્યાર્થીઓ છે એમની જે શિષ્યવૃત્તિ ઘણા લાંબા સમયથી અટકાવી દેવામાં આવી છે. અનુસૂચિત જાતિ જનજાતિના જે વિદ્યાર્થીઓ આઉટ સ્ટેટમાં ભણતા હતા એ શિષ્યવૃત્તિ કેટલાક વર્ષોથી બંધ કરી દેવામાં આવી છે. ગુજરાતની અંદર 2024ની અંદર ધોરણ 9-10ની અંદર જે ડ્રોપઆઉટ રેશિયો હતો ધોરણ 9 અને 10માં, એ 23%થી વધારે ડ્રોપઆઉટ રેશિયો છે. અને આ ડ્રોપઆઉટ રેશિયાની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના બાળકોની સૌથી વધારે સંખ્યા છે.
આટલી વાસ્તવિકતા છે અને આ વાસ્તવિકતાની સાથે બીજી વાસ્તવિકતા એ છે કે આ સરકારને બધા જ યોજનાઓ માટે નાણાં મળે છે. અબજો રૂપિયાની જે એનપીએ છે એ એનપીએ માફ કરવાના નાણાં એની પાસે છે, પરંતુ શિક્ષકોની ભરતી કેમ નથી કરવામાં આવતી? શિક્ષકોની ભરતી શા માટે નથી કરવામાં? એટલા માટે કે એક આદિવાસી યુવાન ભણી ગણીને સદ્ધર બનીને હેલિકોપ્ટર વસાવે, એક અનુસૂચિત જાતિનો યુવાન કલેક્ટર થઈ જાય અને વળી પાછો કોઈ બાવાઓએ એમને પરમાર સાહેબ, મકવાણા સાહેબ કહેવાના સંજોગો ના ઊભા થાય, આટલા માટે જ શિક્ષકોની ભરતી નથી કરવામાં આવતી. એટલા યુવાનો લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા છે કે તમે શિક્ષકોની ભરતી કરો. એમને વચન આપવામાં આવે છે પ્રધાનો દ્વારા કે અમે શિક્ષકોની ભરતી કરીશું અને છતાં શિક્ષકોની ભરતી નથી કરવામાં આવી. હજારો ઓરડાઓની ઘટ છે, હજારો શિક્ષકોની ઘટ છે. ઘણી બધી શાળાઓની અંદર કમ્પ્યુટર નથી, એની કોઈ વ્યવસ્થિત લેબ નથી, આની અંદર આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી વિકસાવવામાં આવતું. પરંતુ ભાગેડુઓને બચાવવા માટે અથવા તો જે એનપીએ જેની છે, નોન પરફોર્મન્સ એસેટ, એવા જ લોકોના બીજા રસ્તેથી એની એ સંપત્તિ પછી એને બીજા રસ્તે એમના મામા માસીના, કાકા બાપાના છોકરાઓના નામે એમને એલોટ કરી દેવામાં આવશે. તો સતત ને સતત આવું કેમ થઈ રહ્યું છે? ગુજરાતની અંદર તમે છેલ્લા 10 વર્ષની અંદર કેટલા બધા ભરતી કૌભાંડો થયા. આ ભરતી કૌભાંડો અનુસૂચિત જાતિના નાગરિકોએ કર્યા, અનુસૂચિત જનજાતિના નાગરિકો કર્યા, કોણે કર્યા? આવા ભરતી કૌભાંડો નથી અટકાવવામાં આવતા. જે કરવાપાત્ર ભરતીઓ છે એ કરવામાં નથી આવતી. એ ભરતીઓ એ કે આ બીજા કારણોસર અટકાવી દેવામાં આવી છે. શા માટે? આ જ ગુજરાત મોડલ કે બીજું? એક બાજુ અનુસૂચિત જાતિ જનજાતિના નાગરિક ઉપર અતિશય પીડાદાયક અત્યાચાર થઈ રહ્યા છે. એ અત્યાચાર શારીરિક હોય અથવા બૌદ્ધિક હોય, આવા પ્રકારના અનાચાર અત્યાચાર થઈ રહ્યા છે. બીજી બાજુ એના શિક્ષણ વિહીન કરવા માટેના વ્યવસ્થિત આયોજનબદ્ધ પગલાઓ લેવાઈ રહ્યા છે અને તમે સૌના સાથ સૌના વિકાસની વાતો કરો છો. વાસ્તવિકતા શું? આ પણ એક વિચારવા જેવી બાબત છે. સાથે એ પણ વિચારવા જેવું છે કે મહાશયે એવું કીધું કે ભાઈ, 2020ની જે રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિ છે એની સમગ્ર વિશ્વએ નોંધ લીધી છે. આ બાબત વિચારવા જેવી છે. સમગ્ર વિશ્વ કે એક જગ્યાએ ભેગું થયું, દુનિયાના દેશો એક ભેગા થઈ અને એણે ભારતની નવી શિક્ષણ નીતિની નોંધ લીધી અને એ શિક્ષણ નીતિની જો નોંધ લીધી હોય તો કેટલા ડેલિગેશનો ભારતમાં અને ગુજરાતમાં ભારતની નવી શિક્ષણ નીતિનો અભ્યાસ કરવા આવ્યા, એમાંથી એમણે શું તારતમ્ય તારવ્યું, કેટલું એમણે નવનીત તારવ્યું અને એ લોકો શું લઈ ગયા?
ખાલી આવા બણગા મારી અને જે ભૂંડ ભક્તો છે એ ભૂંડ ભક્તો ફૂલાઈ જાય છે. પરંતુ છેલ્લું જે આ 2024-25નું જે બજેટ આવ્યું, એ બજેટની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના જે શિક્ષણ માટેનો જે ખર્ચો, એની અંદર પણ સતત ઘટાડો થયો છે. એની બીજી યોજનાઓની અંદર ઘટાડો થયો છે. આ બધી વાતમાં કહેવાનું તારતમ્ય એ છે કે ગુજરાત મોડલ છે ને ગુજરાત મોડલની અંદર એક બાજુ અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીના નાગરિકો ઉપર શારીરિક અને બૌદ્ધિક અત્યાચારોનો સિલસિલો વ્યવસ્થિત રીતે ચાલી રહ્યો છે અને આ સિલસિલાની ઉપર ચોક્કસ પરિબળો, ચોક્કસ લોકો ધ્યાન રાખીને બેઠા છે અને એની રેમ નજર નીચે થઈ રહ્યું. બીજી બાજુ એ જ સમાજના લોકોના બાળકો શિક્ષણની અંદર ઝડપથી આગળ ના વધી શકે, પરંતુ એમનો શિક્ષણનો વિકાસ રોધાય, સૌથી વધારેમાં વધારે ખાનગી શાળાઓ શરૂ થાય. સરકારી શાળાઓ મોટા પાયા ઉપર બંધ કરી દેવામાં આવી છે ખાનગી શાળાઓ, અને ગુજરાતમાં ખાનગી યુનિવર્સિટીઓ સમગ્ર ભારતમાં ખાનગી યુનિવર્સિટીઓ શરૂ કરવામાં ગુજરાત પહેલા ક્રમમાં છે. એટલે એક બાજુ શિક્ષણનું સંપૂર્ણ ખાનગીકરણ કરી મોંઘું શિક્ષણ કરી નાખવામાં આવે ને જેના કારણે આ ગરીબના, શોષિતના, વંચિતોના બાળકો શિક્ષણથી વંચિત રહે. બહુ વ્યવસ્થિત પ્લાનિંગ ચાલી રહ્યું છે અને આ બહુ વ્યવસ્થિત પ્લાનિંગ એટલે જ ગોડસે મોડલ કહેવાય આને. તમે આની ઉપર વિચારી શકો. આ વાત મારા પૂરતી રાખવા અને તમારા પૂરતી રાખવા માટે હું અહીંયા નથી રજૂ કરી શકું. આ વાત તમે તમારા અનેક બંધુઓને પહોંચાડો. શા માટે? આ બાબતોની સામાજિક સભાનતા જરૂરી છે અને સામાજિક સભાનતા તમારા કેળવાય તો તમે શિક્ષણ વિશે વધુ જાગૃત બનો અને શિક્ષણ મેળવવા માટે તમારા બાળકોનું તમારે કઈ રીતે મદદરૂપ થવું, તમારા બાળકોને શિક્ષણ તરીકે વાળવા, શિક્ષણથી વિમુખ ના થઈ જાય એ પણ તમારે જોવાનું છે. ભલે પ્રતિગામી પરિબળો ગમે તેટલા પ્રયાસો કરે, પણ સાથે સાથે આપણા પણ પ્રયાસો એવા હોવા જોઈએ કે ગરીબ, શોષિત, વંચિતોના બાળકો શિક્ષણથી વિમુખ ના થઈ જાય, પણ એ શિક્ષણ અભિમુખ થાય, વધુમાં વધુ શિક્ષણ પ્રાપ્ત કરવા જાય અને વધુમાં વધુ ઉચ્ચ શિક્ષણ મેળવે. ભલે એમને સરકારી નોકરીઓ ના મળે, પણ જો એ ઉચ્ચ શિક્ષિત હશે તો આ દેશની સામાજિક, આર્થિક સિસ્ટમ સમજી શકશે, આ દેશનું અર્થતંત્ર સમજી શકે, આ દેશની અર્થનીતિ સમજી શકશે, એમની સાંસ્કૃતિક નીતિ સમજી શકશે અને એમાંથી એ પોતાના બચવા માટે, પોતાના વિકાસ માટેના માર્ગો વિકસાય છે. માટે તમને ફરી વખતે કહું છું, આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો તમે જો સમજતા હોય, તમને યોગ્ય લાગતું હોય તો કોમેન્ટમાં મને જણાવશો. ફરી વખત વળી પાસે આવી વાત લઈને આપણે મળીશું. અત્યારે તો આટલી વાત, તો મારી વાત પૂરી કરું છું. આવજો.